તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? તમારું સ્વાગત છે ફરી એકવાર આપણા ડીટી બ્લોગમાં. તો આજે આવી ગયા છે ભાવિકભાઈ અમારા ગામમાં.
ભાઈ ભાઈ મલાઈએ હો, આગળ જઈને મલાઈએ.
આગળ જઈને મલાવીએ તમને ભાવિકભાઈને, અને એ બી પાછળ જ આવે છે. આજે એમને બ્લોગ શૂટ કરવાનો છે અહીંયા, તો વિડીયોમાં બન્યા રહો અને વિડીયોને કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
મળી જ રહેજો અંદર, બન્યા જ રહેજો, વિડીયો જોયા જ કરજો. આવા ચાલુ જ રહી વિડીયો તો આવવાના આપણા.
હા, વિડીયો ચાલુ જ રહે. તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો.
શું કહેવાનું?
ચમ કોઈ નહીં કેવું? બોલ.
થેલો પાછો આ વજન કેટલો છે અંદર?
તો ગાઈસ, મજામાં? અત્યારે આપણે આવી ગયા છે સરવણાના, આપણે એટલે આપણા ગામના માતાજીના મંદિરે દર્શન કરવા.
હા,
એ પણ કોને લઈને?
એટલે મિત્રો, વિક્રમભાઈ, ભાવિકભાઈના ભાઈ અને ભાવિકભાઈ આવે છે. તો વિડીયો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને સ્કીપ ના કરતા અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ જ મજા આવશે.
આપણો બ્લોગ જે ચાલુ હતો એ ચાલુ જ રહેશે. તો આવો આજે ગુફા છે ને શિવજી સીધી પાવાગઢની અહીંયા સીધી ગુફા છે આખી. એ પછી આ સ્થાપન કરેલું છે અને આજે ગુફા છે શિવજી સીધી પાવાગઢ.
તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે ભાઈ મહાકાળી માતાજીના દર્શન કરવા વાલે. કેમ છો ડીટી બ્લોગ?
બસ મજા.
ના ના, ખૂબ સરસ, તમે સારું કાર્ય કરી રહ્યા છો. અમને પણ ભાઈ ખુશી થઈ કે આવા સોશિયલ મીડિયામાં જે કામ કરતા હોય એવા મળે. આપણી ફેમિલી કહેવાય એક પ્રકારે આપણે, બરાબર.
હા, ફેમિલી.
અને તમારો બ્લોગ જોઈને અમે આવ્યા છીએ તો અમે પણ એન્જોય કરીએ, કેવા ધોધ છે, કેવું પાણી આવે છે, બરાબર.
ચોક્કસ ચોક્કસ.
અને આ ગુફા તો જોરદાર છે અમારે ભાઈ, હું શેખવા વગર, હા, જોર કહેવાય હું.
હા, પાવાગઢ લગીને જાય.
પછી જવો તો આપણે જવા પણ
અલ્યા વિક્રમજી,
હા,
બોલો.
તો એ તો સોલો કરી દીધો ને લે હે.
અંદર ત્યાં હિંસા કરીને આવ્યો
અંદર જાય.
હા હા હા, ખરેખર
ગુફામાં.
ઓહો, એવું કહેવાય.
જોર કહેવાય હે. એમ કહો કે આની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વિડીયો છેક સુધી પહોંચાડો આખા ગુજરાતમાં.
હા,
વીડિયો ઠેઠ સુધી પોકાડવાનો.
હા,
લાઈક, શેર
લાઈક કર, શેર કરો, ફોરેવર કરો.
અને
કઈ ચેનલનું નામ છે? ચેનલનું નામ કયો કે ભાઈ?
ચેનલનું નામ ખબર નથી.
DT vlog.
DT vlog.
તો મિત્રો, સબસ્ક્રાઈબ કરજો અને આમની ચેનલને બી સબસ્ક્રાઈબ કરજો, હેલો ભાવિકને, અને વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે.
હા, બહુ મજા આવશે. તો ઘણું બધું ફરવાનું તો હોય, જોઈએ છે એવું ના હોય છે, મજા આવે.
આ થેલો હોય મૂકીએ.
કેવું બધા તૈયાર થઈ ગયા. મારા ભાઈની વાતો સડ્ડા બડ્ડા પહેરી છે ને
હું તો આવું લાવવાનો હું.
હું આવું જ ના આવવાનું છું.
તો અહીંયા પાણી તો ચાલુ જ છે, તમે મારા આગલા વિડીયોમાં જોયું જ હશે અને એ વિડીયો તમે મારા ખ્યાલથી જોયો જ હશે. છેક ઉપર ગયા હતા અમે તો જોવા માટે પાણી ક્યાંથી આવે છે ત્યાંથી નહીં, અને અત્યારે બી પાણી આવે છે. તો વિક્રમભાઈ બી આપણા આવી ગયા છે જોવા માટે અહીંયા. વિક્રમભાઈ, કેવું લાગે છે અહીંયા આવીને?
સારું.
સારું લાગે છે ને?
હા. હા, આ તો કુંડાળું હે.
મજા આવે છે ને? હા, કુંડારું હે.
આ કેટલું ઊંડા હે?
હા, તો
નહીં લે, હવા નહીં.
વધારે નહીં હે.
વધારે હે.
ના, આ માટે જ તો.
ના, આ માટે જ છે પંપવાના.
અને હમ છે ભાગું હે.
ઓમ બહુ ઉપર છે.
ભા ભા આવે હે.
તાર જવું છે અંદર?
ફોટો પાડજે.
હા, મેં ચાલુ કર્યું હતું.
તમે મિત્રો, ઓ અને બનાવ્યું તું મોટું.
હા તો.
મજા આવે છે?
હા, મજા તો આવે હે.
આવે ને?
થોડી થોડી મજા આવે હે.
થોડી થોડી.
હા આ.
પાણી વધારો તો બહુ મજા આવતી નહીં. વિક્રમને તો મોજ પડી ગઈ છે મિત્રો. અને અરે આપણા ભાઈ ભાઈ.
પેલો દૂધો લે આ, દૂધો લે આ.
અને મિત્રો, અત્યારે થોડી ઘણી મજા કરીએ અમે ભાઈ બધાએ, અને હવે જઈએ છીએ બીજા ધોધે.
માં કાળી માં.
માં કાળીમાં બચાવો છે વિક્રમને. હા
એ એ
મજા મોજ મોજે મોજ. ખેંચાઈ ના જતો વિક્રમ. તો ગાઈસ, આપણે બીજા વોટરફોલ ઉપર જવાની તૈયારીમાં છીએ. આપણા જોડે ભાવેશભાઈ, વિક્રમ, આખી ટીમ છે આપણી.
મોજ જ કરવાની હો, મોજ.
હવે આપણે મોસ્ટલી જોડે જોવા મળશું આગળના વિડીયોમાં. મોસ્ટલી જોવા મળશું જોડે.
યસ બ્રો, સહી બોલ રહે મારા ભાઈ.
મુખની પાર.
હા.
એમાં સાથે જ ફરવાનું આપણે બધાના પર.
હા, સાથે રમીશું સાથે.
હવે એકબીજાનો સપોર્ટ થી જ આગળ વધવાનું બધાને.
હા.
બકરીઓ બી ઉપર છે અને અહીંયા શૂટ ચાલુ છે અત્યારે. આપણે ઉપર જવાનું છે ત્યાં ધોધે. તો મિત્રો, વિક્રમને તો બહુ મજા આવી ગઈ છે અને ઉતાવળ છે અને ધોધ જોવાની.
ના તો ના તો નહીં દીધું.
નહીં લીધો ને?
હા.
હા, વિક્રમે તો નહીં લીધો મિત્રો.
રોટી બનાવવાનું આવ્યું.
અને અહીંયા અત્યારે થોડું થોડું પાણી આવે છે, તો પાણી થોડું ઓછું થઈ ગયું છે મિત્રો. અંકિતભાઈ.
મોજે દરિયા ભાઈ, મોજે દરિયા.
હા, મોજ મોજ.
કોઈ કોઈ નાવા જવું.
તો ફાઇનલી મિત્રો, અમે વિક્રમભાઈ અને બંને નીકળી ગયા છીએ જંગલ ટૂરમાં. તો જોઈ શકો છો તમે, આ રહ્યા વિક્રમભાઈ.
હા.
આવી જાઓ વિક્રમભાઈ, ત્યાં મારે આવી જાઓ.
હું કાયો હું
મુકાયો નહીં?
આમ.
હવે આટલે જવાનું છે.
વહીથી.
હા, લેડો.
જો.
હા, તો લેડો. અરે, આ ફસાઈ ગયા હો વિક્રમ, ફસાઈ ગયા આપણે. હા, તો ફાઇનલી નીચે પહોંચી ગયા અમે. લે વિક્રમ, આપણે પહોંચી ગયા.
આવી ગયું.
હા, આવી ગયો. હા, અરે રે અંકિતભાઈ, બે મરાઈને જજે હો વિક્રમ, કોઈ હોય ના અંદર. જોજે, લપ છીના પર.
તો આપણા ધ્રુવભાઈ અને વિક્રમભાઈ બંને નીચે પહોંચી ગયા છે.
કોમ લાગે વિક્રમ.
હું છું.
વિક્રમ, હું અન્નો હું છે આ વિડીયો શૂટ કરે છે એનો?
હાર્દિક.
હાર્દિકભાઈ, બરાબર.
હાર્દિકભાઈ નું ભા ભા.
ના બાવજી.
ભા ભા.
તો દોસ્તો, ધોધમાં તો ભાઈ ફૂલ ના આયા, અમન તો જોરદાર મજા આવી ગઈ મિત્રો. અને હાર્દિકભાઈ તઈ કેટલું ના આયા લે?
ખૂબ ના હું તો ધોધ નોરે બહાર ના મજા આવી, ખૂબ મજા આવી.
બરોબર. ચલો તાન થોડી ભૂખ લાગી છે મને ના ભાઈ, તે કેરો લાયા છે માર્કેટમાંથી.
હા, તે કેરો ખાઈએ હેડો.
ભાઈની બજારમાંથી કેરો લાવી છે, બધા મિત્રો ભેગા થઈ એક એક કેરો ખાઈએ તાને તાન થોડી એનર્જી મળે ને યાર.
હા, એટલે થોડી એનર્જી આવે. હા.
તાન વરસાદ અમને અંધારે છે એવું લાગે જ ભાઈ. જોઈ લો તો.
વરસાદ આવવાની તૈયારીમાં જ છે.
હા, વાત સાચી.
ચાલુ થઈ ગયા જોરદાર.
વિક્રમ, મજા આવે છે?
ના, એ તારો ફોન ફોન નાખી ગયો.
વાંધો નહીં. એ પેલા ફોન પર હે રે.
વોટરપ્રૂફ છે ફોન.
અરે ડૂબી ગયો લે વિક્રમ, ડૂબી ગયો.
એ ડૂબી ગયો, ડૂબી.
તો ગાઈઝ, એક સ્વિમિંગ પુલ આવ્યો છે સરવણાનો, મોટા પાયે સ્વિમિંગ પુલ છે ભાઈ.
ઓય જુઓ ભાઈ, એ ઓ ભાઈ, એ
ઓહો, અલે કેટલું પાણી છે લે. ઓહો, અલે વિકલા, એ વિક્રમ, અલે માછલી ખાવાની હું થાય લે?
મારો તાક
હા, એ વિકલા, ઓહો ઓહો, એની માને એટલી બધી મજા આવી રહી છે ને. આહાહાહાહા,
આ અધર અધર જવાય છે, આ તો અધર જવાય છે.
એવું ગાર્ડન ગાર્ડન થાય છે.
બધું અધર થાય છે મારે તો. અલે આ ટાડું ને પાડ લે.
પંપ આવી ગયો, વિકો પંપ આવી ગયો.
ઉભા લે, ઉભા લેજો લે.
શું થાય લે, શું થાય?
સર્વિસ માં
પકડો પકડો પકડો
પકડો લે, પકડો, બરોબર
પકડો.
પકડો પકડો.
ચાલો. એ ઓના દોધ દો આપણી મને એવું લાગે છે. આ બદલાવ,
હા, દોધ પડી, દોધ.
એ દોત બતાય,
આ બદલાવ, આ બદલાવ.
દોત તો પડી.
પકડો વિશાલ, પકડો. એ માતા એ
મારા પર પડે તો
ખા દે ખા.
અલે ફોન પકડ લે.
લે, એના પર નહીં, એના પર નહીં, ફોન ઉપર નહીં નાખતો.
અરે ગાઈ દે.
યો મારા પર ના દો પાછો.
આ શું કરવાનું વિક્રમ?
મટ ડોટ ટેરો ને સરડી જાય છે. એ હેડ, લે હેડ, લે હું હેડ એવું લાગે.
Like, share and subscribe.
Bye bye bye
વિક્રમ તારો કોઈ
તારો કઈ વિક્રમ?
bye.
Bye bye.
Bye bye. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો કરી દેજો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. અને આવા જ વિડીયો જોવા માટે DT VLOGS અને હેલો ભાવિકને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ આવા જ નવા વિડીયોમાં. ટાટા, bye bye.